मंगल भवन अमंगल हारी, प्रभु सुदशरथ अजर बिहारी, राम सिया राम।
નમસ્કાર દોસ્તો, જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો મિત્રો આજે કોડીનાર શહેરના જંગલેશ્વર મહાદેવ મંદિરેથી જે કળશ કળશ પૂજા કરવાની હોય ને એ કળશ આજે કોડીનારના ખોડિયારમાના મંદિરે લઈ જવાનો હોય. ત્યાંથી પ્રાંદર રોડ અને પ્રાંદર રોડની તમામ સોસાયટીઓ બાદ કોટેશ્વર મહાદેવના મંદિરે આ કળશ મૂકવાનો હોય મિત્રો. તો તમે જોઈ શકો છો મારી પાછળ કળશ યાત્રા શરૂ કરવાની હોય મિત્રો. જય શ્રી રામ.
मन मंदिर के दर्पण में सिया राम।
બોલે રામચંદ્ર ભગવાન કી જય.
तू ही सिया का राम, राधा का
બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.
ये साथ है।
અયોધ્યા રામ લાલ કી જય. કૃષ્ણ કનૈયા
રામચંદ્ર ભગવાન કી, પવનપુત્ર હનુમાન કી. આપણા દેશની અંદર આગામી બાવીસ જાન્યુઆરીના રોજ આપણા સૌના આરાધ્ય દેવ એવા પ્રભુ શ્રી રામ પોતાના નિજ ધામ એવા અયોધ્યાની અંદર એમની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર દેશ એક પ્રભુમય અને એક રામમય વાતાવરણની અંદર છે. એ આપણે બધા અત્યારે જોઈએ છે કે ફેરવાઈ ગયું છે. આજે આ કોડીનાર નગરની અંદર અક્ષત કળશ યાત્રાનો આજે બીજો દિવસ છે. રોજ ચાર પાંચ ચાર પાંચ સોસાયટીઓની અંદર છે કોડીનારની અંદર આ અક્ષત કળશ યાત્રા છે એ પવિત્ર ભાવ સાથે અને ભક્તિભાવ સાથે છે એ માતાઓ બહેનો દ્વારા છે માથે રાખીને છે એને ફેરવવામાં આવે છે. તો આ અક્ષત કળશ યાત્રા શું છે? તો કે પ્રભુ શ્રી રામની પ્રસાદી સ્વરૂપ અયોધ્યા થી આવેલા આ અક્ષત એટલે કે ચોખા છે એ આપણે કોડીનાર નગરની અંદર છે એમને આપણે પૂજિત અક્ષતને શોભાયાત્રા સ્વરૂપે કાઢીએ છીએ. આજ અક્ષત આપણા સૌના ઘરે કોડીનાર નગરને કોડીનાર તાલુકાના પાંત્રીસ થી ચાલીસ હજાર ઘરોની અંદર છે આ અક્ષત એ પ્રસાદી સ્વરૂપે પહેલી જાન્યુઆરી થી આઠમી જાન્યુઆરી સુધી છે એ બધા રામ ભક્તો તમારા ઘરે દેવા આવશે ને સાથે તમને ત્યાંનું આમંત્રણ પણ છે એ ઘરે દેવા આવશે. આજથી ત્રણ વર્ષ પહેલા તમે લોકોએ જે પણ સમગ્ર દેશની અંદરથી જે
નિધિ સમર્પણ, નિધિ એટલે કે આપણે એને કહીએ કે ફાળો આપીને જે પ્રભુ શ્રી રામનું આ ભવ્ય મંદિર જે નિર્માણ થયું છે, ત્યારે દરેક લોકોનું સમર્પણ હતું. દરેક લોકોનો, એમાં નાનામાં નાના લોકોનો પણ છે, એ ઝૂંપડામાં રહેનારા લોકોનો પણ છે એનો ફાળો હતો, વનવાસી વિસ્તારની અંદર રહેનારા લોકોનો પણ ફાળો હતો અને ઉદ્યોગપતિઓનો પણ ફાળો હતો. એના દ્વારા આ પ્રભુ શ્રી રામનું મંદિર, ભવ્ય મંદિર આપણે છે એ જોઈ રહ્યા છે. તો એના જેને એમાં ક્યાંય ને ક્યાંય પોતાનું યોગદાન આપ્યું છે એવા લોકોને પ્રસાદી સ્વરૂપે પ્રભુ શ્રી રામના આ અક્ષત એ ઘરે ઘરે વિતરણ કરવા છે. પહેલી તારીખથી આઠ તારીખ સુધી છે, બધા રામ ભક્તો આવવાના છે, ત્યારે તમે પણ એ લોકોને છે એ ફુલારથી, પુષ્પથી અને એમને વધાવજો. જય શ્રી રામના નારાથી એમને એ રામ ભક્તોને વધાવજો. અને જ્યારે આપણે અક્ષત કળશ યાત્રા આપણા વિસ્તારમાંથી કાઢીએ ત્યારે આપણને ખબર હોવી જોઈએ કે આ અક્ષત કળશ યાત્રા શેની નીકળે છે, જેથી કરીને આપણે પણ આજુબાજુના લોકોને કહી શકીએ કે આપણા ઘરે એક તારીખથી આઠ તારીખ સુધીમાં રામ ભક્તો આવશે ને આપણને છે પ્રસાદી અયોધ્યાને આપવાના છે, આપણને આમંત્રણ આપવાનું છે, જેથી કરીને આપણે આપણા ભવિષ્યની અંદર ગમે ત્યારે પણ આપણા પરિવારમાંથી જ્યારે આપણે દર્શન કરવા જઈએ ત્યારે આપણને એમ થાય કે અહીંયા મારો પણ છે કંઈક યોગદાન છે. અહીંની પ્રસાદી મારા ઘરે પણ રામ ભક્તો દ્વારા છે પહોંચાડવામાં આવેલી હતી. આ કોડીનાર નગરની અંદરથી જ્યારે શોભાયાત્રા નીકળી ત્યારે એની અંદર અમે પણ છે આ અક્ષત કળશ છે એને માથે લઈને છે નીકળ્યા હતા. આ પવિત્ર ભાવ સાથે છે આ અક્ષત કળશ યાત્રા કાઢવામાં આવે છે. તો તમારા આજુબાજુના વિસ્તારમાં પણ જે પણ બાકી હોય એને પણ કહેજો કે જ્યાં જ્યાં કોડીનાર નગરમાં જ્યારે આ અક્ષત કળશ યાત્રા હજી પણ ફરવાની છે ત્યારે એમાં જોડાય અને જ્યારે તમારે ત્યાં ઘરે છે એ આ રામ ભક્તો આવે ત્યારે એમને છે પ્રેમથી અને એમને પ્રભુ શ્રી રામના જયઘોષ સાથે છે એ કાર્યકર્તાઓને, એ રામ ભક્તોને છે એ વધાવજો અને એ પ્રસાદી જે તમને આપે એ પ્રસાદી તમે પવિત્ર ભાવથી છે તમારા મંદિરની અંદર છે એ રાખજો.
પાછળ ધજાવાળા પાછળ એ ભાઈ અલ્પેશભાઈ, ધજાવાળાને પાછળ રાખો તો સારું લાગે.
જય શ્રી રામ.